નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, જેટલું તમે જાણો છો ને એનાથી ઓછું તમારે બોલવું જોઈએ, અને જેટલું તમે બતાવો છો એના કરતાં જાજુ તમારી પાસે હોવું જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, કોઈ જાતના સસ્પેન્સ સસ્પેન્સ વગર હું તમને આજે કહી દઉં છું કે આજે આપણે જે રેસીપી લઈને આવી ગયા છીએ એ છે મમરાનો ચેવડો. તમે કહેશો પરાગભાઈ શું મમરાનો ચેવડો? અરે મિત્રો, મમરાનો ચેવડો એકવાર તમે ઘરે બનાવશો ને કાયમ માટે તમારે ઘરે બનાવવો પડશે અને આનો સ્વાદ છે ને આયા એટલે કે દાઢમાં રહી જશે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, મમરાનો ચેવડો. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણે આપણી ફરી એકવાર કર્મભૂમિ ઉપર. અને જુઓ તમે, કંઈક બની રહ્યું છે એવી સુગંધ આવી રહી હતી. એટલે હવે આપણે પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને કે તમે શું બનાવી રહ્યા છો આજે?
આજે બનાવશું આપણે બધાયનો મનપસંદ મમરાનો ચેવડો.
તો આ વાત સાથે, આ ચીજ સાથે ફરી એકવાર તમને અંબા અંબા અને જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
તમને લોકોને દેખાતું હશે કે અત્યારે ધુવાણા નીકળી રહ્યા છે.
આ છે મકાઈના પૌવા.
ઓકે.
સૌથી પહેલાં આપણે એ તરી લેશું. પૌવા સરસ તરાય ને તો જ ચેવડો આપણો સરસ થાય. પૌવા આપણા તૈયાર થઈ ગયા છે. એમાં છે ને આપણે થોડાક આમ ગરમ હોય ને ત્યાં જ આપણે આ નમક ને એ એડ કરી દઈએ ને તો મસાલા ચડતા જાય.
હમ
એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ
આપણે અત્યારે આ પૌવા પૂરતું જ એડ કરશું. આ છે નમક ને આ દળેલી ખાંડ. થોડું આ ગરમ ગરમમાં મિક્સ કરીએ ને તો સરસ ચડી જાય મસાલા. હવે છે ને આપણે આમાં મમરા ફ્રાય કરી લઈશું, પછી આગળ કરું. મમરા આ રીતે ફ્રાય કરેલા હોય ને તો હવાય નહીં, કારણ કે આ વાતાવરણ થોડુંક એવું હોય ભેજવાળું ને એકદમ ક્રન્ચી જ રહે એમ. આપણે છે ને અડધા મમરા ફ્રાય થઈ ગયા છે. પાંચસો ગ્રામ મમરા લીધા છે આમાં આપણે, ને દોઢસો ગ્રામ મકાઈના પૌવા, પાંચસો ગ્રામ સિંગદાણા છે.
ઓકે.
એમાં છે ને નમક થોડુંક ગરમ હોય ને એમાં જ તમે એડ કરો ને તો ચડી જાય, એટલે થોડુંક કરતા જઈને મસાલા એડ કરતા જવાના.
હમ
આ છે હળદર. આવી રીતના થોડું થોડું ફ્રાય કરતું જવાનું ને મીઠું ને ખાંડને આપણે હળદરને એડ કરતું જવાનું એટલે ચડી જાય. ચાલો, મમરા આપણા બધા ફ્રાય થઈ ગયા છે. નીચે આપણે મસાલા એડ કરતા હોય ને એ ધ્યાનમાં રાખવાનું, એ પ્રમાણે આપણે એડ કરતું જવાનું. પછી નમકને એ વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવું પડે. હવે આપણે આ સિંગદાણા છે ને ફ્રાય કરી લઈશું. ગેસ હવે મીડિયમ કરી નાખવાનો છે આપણે. સિંગદાણા બહુ ફાસ્ટ ગેસે નહીં તરવાના, એટલે સરસ આપણા થાય સિંગદાણા. સિંગદાણા તરાઈ જાય ને એટલે આ રીતે ખુલી જાય છે.
હમ
આ એકદમ બરાબર છે, જો આવા ખુલી જવા જોઈએ.
ઓકે.
સિંગદાણામાંથી થોડોક ડોર નીકળે એટલે એ સૌથી છેલ્લે જ તરાય.
હમ
પેલા કરો તો મમરાનો કલર એ ડાર્ક થઈ જાય,
હમ
આમાં એ ધ્યાન રાખવાનું. હવે આપણા સિંગદાણા તરાઈ ગયા છે. થોડીક વાર લાગે પણ સિંગદાણા સરસ આરામથી તરવાના. ચાલો, આપણે દાણા ફ્રાય થઈ ગયા છે. હવે આ ગરમ દાણા ઉપર આપણે એના ભાગનું નમક એડ કરશું. આ છે ખાંડ, આ છે આમચૂર એક મોટી ચમચી. આટલા બધાયના ભાગનું આપણે આમાં એડ કરી દઈશું. આપણે દાણા ગરમ હોય ને એટલે એમાં સરસ મિક્સ થઈ જાય, નકર મસાલો ને બધું નીચે પડ્યું રહે. હવે આપણે આની ઉપર એક તડકો મારવાનો છે, એની તૈયારી કરી લઈશું.
બરોબર.
પહેલાં આ રીતે છે ને મરચાંનું કટિંગ કરી લેવાના છે. આ રીતે આપણે લીમડાના પાન ને આ તીખા મરચાં લઈ લેશું. આપણે ચેવડામાં એક વઘાર એડ કરવાનું છે એટલા માટે.
આપણને લીમડોને થોડુંક વધારે ગમે છે એટલે આપણે એ પ્રમાણે એડ કરીએ છીએ. હવે આપણે છે ને બે ચમચા તેલ લઈ લેશું આમાં આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ છે બે ચમચી વરિયાળી, આ છે મીઠા લીમડાના પાન. મારા પપ્પાને બહુ જ ગમે છે એટલે આપણે ફૂલ નાખીએ છીએ. પછી આ મરચાં આપણા એકદમ તેલમાં છે ને તે થવા દેવાના મરચાં અને લીમડોને. એકદમ સુગંધ સરસ આવે છે, સતળાઈ ગયું છે.
હમ
ને આ છે તલ બે ચમચી. આમાં તલ છે ને આમાં આપણા ફૂટી જશે ગરમ તેલમાં જ.
ભવ્ય સુગંધ આવે છે.
બધો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ છે હળદર પાવડર. ગેસ બંધ કરીને જ આ એડ કરવાનું છે. આ તીખું ગમતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર આ આપણે એક ચમચી મોટી અત્યારે એડ કરીએ છીએ. આ ટોપરાનું છીણ હવે આમાં એડ કરી દઈશું. સૂકા ટોપરાનું જાડું છીણ આવે ને એ છે. આપણો ચેવડો તૈયાર કર્યો છે ને એમાં એડ કરી દઈશું આ બધું. હવે આ છે બુંદી. અઢીસો ગ્રામ બુંદી લીધી છે ને અઢીસો ગ્રામ બારીક સેવ આવે ને એ લીધી છે. બારીક આવે ને છે જો સરસ આમાં મિક્સ થઈ જાય.
હમ
આપણે આમ પૌવા ફ્રાય કર્યા છે ને એ આમાં એડ કરી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. એટલે થોડા થોડામાં આપણે મસાલા એડ કરતા જઈએ ને તો આ સરસ મિક્સ થઈ જાય. આ રીતે છે ને થોડુંક બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. એટલે બધાયમાં આપણે મસાલા જે આ બધું આપણે ફ્રાય કર્યું છે એ એક સરખું થાય આપણે ચેવડો. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે આપણે ચેવડામાં. હવે આપણે આને એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું. પછી મન થાય ત્યારે ખાઓ.
ચાલો, બહારગામ જવાની તૈયારી થઈ ગઈ છે. રેડી છે આપણો મમરાનો ચેવડો.
Thank you very much. જો મિત્રો, મમરાને ભેટેલી સેવ સાથે છે બુંદી, સિંગદાણા અને મકાઈના પૌવા. અદ્ભુત સરસ મજાનો ક્રન્ચી સ્વાદ આવે છે, જેનો મારે તમને નમૂનો આપવો છે. સંભળાણું કાંઈ તમને? અવાજ આવ્યો? હું ખાતો તો એ મિત્રો, એક મહિના સુધી આવો જ ક્રંચ આમાં રહે છે, આવો સરસ મજાનો બને છે. અને એકવાર તમે જો આને બનાવશો ને તો કાયમ માટે તમારે આને બનાવવો પડશે. અને આ મિત્રો, જાતા જાતા ખાલી પૈસા હોય ને તો ધનવાન થવાય, સાથે સંસ્કાર હોય તો ખાનદાન થવાય, અને હવામાં જ ઉડ્યા કરો ને તો વિમાન થવાય, અને ધરતી ઉપર પગ રાખો ને તો જ ઇન્સાન થવાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે કહી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.